આજે હું કાપવા જાઉં છું મારા ફળિયામાં જે ઘાસ ઉગી ગઈ છે એને. નમસ્તે, હું છું ક્રીના. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ છે દાંતરડું, જે ગામડામાં બધી વસ્તુ કાપવા માટે, જે વધારાના ખડ ને એવું બધું હોય છે એને કાપવા માટે યુઝ થાય છે. તો અમારા ઘરે પડ્યું હતું, તો ફળિયાની સાફ સફાઈ તો કરવી પડે. વરસાદ બહુ જ આવી ગયો હતો, તો અમારા ફળિયામાં અત્યારે બહુ બધું ઘાસ ઉગી ગયું છે. અને અહીંયા છે રીંગણી. આ તો મેં તમને આગળના વિડીયોમાં બતાવેલી, પણ અત્યારે વરસાદ આવ્યો અને એમાં પાણી પીવડાવ્યું વરસાદે, તો પછી બહુ બધા ફૂલ ઉઘડ્યા છે અને એમાંથી થશે હવે રીંગણા. આ બારેમાસ રીંગણી છે. અને અહીંયા ફુદીનો પણ છે. જો આ ફુદીનો છે, હમણાં કાપી નાખ્યો એટલે થોડોક ઓછો છે. આ છે કારેલાનો વેલો. કારેલાનો વેલો ઉગે છે. હું એને રોજ પાણી પાઉં છું એટલે વધતો જાય છે. અને અહીંયા જો આ બાજરી અહીંયા પડી હતી, અમે જે પક્ષીઓને દાણા ખવડાવીએ એ બધી અહીંયા તરી તરીને અહીંયા ઉગી ગઈ છે. તો હવે બધું આ રીતે મૂળમાંથી ખેંચવું પડશે અને જે ન ખેંચાય એને આ રીતે દાંતરડું મારીને મૂળમાંથી કાઢવું પડશે. તો જો હવે આ રીતે હું બધું ખડ સાફ કરું છું. અત્યારે છે સાંજનો સમય અને અત્યારે કંઈ કામ હતું નહીં, તો મેં કીધું આ રીતે દાંતરડાથી આખું સાફ કરી નાખું, ઝાડવા કાપી કાપીને. તો હવે હું કામ પતાવી નાખું છું. આવતા બ્લોગમાં આપણે ફરી મળીશું નવા વીડિયો સાથે. બાય બાય, ત્યાં સુધી.